તો નગરચર્યા બાદ ભગવાન મંદિરમાં આજે થશે બિરાજમાન. ભગવાન જગન્નાથને ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. રથમાં આરતી બાદ ભગવાનને મંદિરમાં બિરાજમાન કરવામાં આવશે. ભગવાન મંદિરમાં રાતવાસો બહાર કર્યો હતો. લક્ષ્મીજી રિસાયા હોવાથી રાતવાસો બહાર કરવો પડ્યો હતો. શુભ મુહૂર્તમાં ભગવાનની નજર ઉતારાશે અને ત્યારબાદ મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. અષાઢી બીજ એટલે કે ગઈકાલે ભગવાન જગન્નાથ ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળ્યા હતા અને આજે ભગવાન જગન્નાથને મંદિરમાં બિરાજમાન કરવામાં આવશે. આખી રાત રથમાં જ રાતવાસો ભાઈ બહેને વિતાવ્યો હતો, ત્યારે આજે પહેલા તેમની નજર ઉતારવામાં આવશે, રથની આરતી કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાનને મંદિરમાં શુભ મુહૂર્તમાં બિરાજમાન કરવામાં આવશે. ફરી એક વખત 364 દિવસ માટે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર મંદિરમાં દર્શન આપશે. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, કયું શુભ મુહૂર્ત કે જ્યારે ભગવાનને મંદિરમાં બિરાજમાન કરવામાં આવશે? તો ભગવાન જગન્નાથે રાતવાસો મંદિર બહાર કર્યો હતો, કારણ કે પત્ની લક્ષ્મીજી રિસાઈ ગયા હતા, કારણ કે ભાઈ અને બહેનને તો નગરચર્યા કરવા માટે લઈ ગયા હતા, પરંતુ પત્નીને ન લઈ ગયા, જેના કારણે પત્નીએ દરવાજો બંધ કર્યો હતો, જેના કારણે ભગવાનને પરંપરાગત બહાર જ રાતવાસો કરવો પડ્યો છે. અને આ પ્રસંગને નિહાળવા માટે ભગવાનને ફરી એક વખત રથમાં વિરાજિત જોવા માટે આજે પણ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ભજન મંડળીઓ આજે પણ કૃષ્ણ ભક્તિના ગીત ગાઈ રહી છે અને બસ થોડી જ વારમાં નજર ઉતારીને ભગવાનને બિરાજમાન કરવામાં આવશે પોતાની ગાદી ઉપર. રાજઠાઠ સાથે ભગવાને નગરચર્યા તો કરી છે, પરંતુ હવે પરત ફર્યા છે. લક્ષ્મીજીએ સવારે દરવાજો ખોલ્યો હોવાથી આ પરંપરાને આજે પણ યથાવત રાખવામાં આવી છે અને જ્યારે શુભ મુહૂર્ત આવશે ત્યારે ભગવાનને નજર તેમની ઉતારવામાં આવશે, કારણ કે આખો દિવસ કાલે નગરચર્યા કરી, જેના કારણે કોઈની ખરાબ નજર લાગી હોય તો એ પ્રમાણે તેમની નજર ઉતારવામાં આવશે.
જીની આજે રથમાં બિરાજમાન થયા છે, તેમની નજરો ઉતારવામાં આવશે અને નજર ઉતાર્યા બાદ ભગવાન જગન્નાથજીને ગર્ભગૃહમાં સ્થાપન છે તે કરવામાં આવશે. તેની વિધિ છે તે મંદિરના પ્રાંગણમાં શરૂ કરી દેવામાં આવી છે. જગતનો નાથ નગરચર્યા કરીને નિજ મંદિર જ્યારે પરત ફરે છે, જ્યારે ભક્તોની પણ મીઠી નજર ભગવાનને લાગી જતી હોય છે અને તેના જ કારણે ભગવાન જગન્નાથજીની નજર છે તે પણ ઉતારવામાં આવતી હોય છે. વિધિવત અને પરંપરાગત રીતે કહેવાય છે કે નાથ જ્યારે નગરચર્યા કરવા નીકળે છે ત્યારે ભગવાન જગન્નાથજીની બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નીકળતા હોય છે, જેને લઈને માતાજી છે, જે તેમના પત્ની છે લક્ષ્મીજી, તે નારાજ થઈ જતા હોય છે અને તેમને મંદિરના પ્રાંગણમાં જ હાજરી આપવી પડતી હોય છે અને રાતવાસો મંદિરના પ્રાંગણમાં જ કરવો પડતો હોય છે, જેના કારણે મંદિરમાં તેમને રહેવું પડતું હોય છે અને બીજા દિવસે તેમને મંદિરમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. અને તે જ લોકવાયકા પ્રમાણે મંદિરના પ્રાંગણમાં ભગવાન જગન્નાથજી રહ્યા અને જે બાદ ભગવાન જગન્નાથજીને મંદિરમાં સ્થાપન વિધિ છે તે વિધિવત શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે અને આજના દિવસે ભક્તોનું પણ ઘોડાપુર છે તે મંદિરમાં ઉમટેલું નજરે પડી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે.